આપણે બબાલ તો ઘણા ટાઈમ પહેલા થઈ ગયો હોત કે જે અહીંયા જે વ્યક્તિ હતા અર્જુન સિંહ પોતે કઈ ગોહિલ છે હું પણ બહુ પર્સનલી ઓળખતી નથી પદ્મિની નામ ત્યાં એનાઉન્સ કરો આ સંસ્થાનું નામ લ્યો ત્યાં તો એ ભાઈ ઉપરથી ફોન બતાડી અને અમારી સામે એક કહીએ ને કે ક્ષત્રિય નો શોભે એવી રીતના ફોન બતાડતા હતા અને એને જો અમારું અપમાન કરવાનો આટલો બધો શોખ હતો તો મેં પણ એનું સ્ટેજ પાસે એનું અપમાન કર્યું એટલે એમને ખ્યાલ આવે કે બીજી વાર આપણે કોઈનું અપમાન કરીએ તો શું આપણી ઉપર વીતે છે એટલા માટે જ એને બધા વચ્ચે મેં એનું અપમાન કર્યું છે પદ્મિની વિશે વારંવાર ચર્ચા કરી હું માનું છું કે ગેરિયાજ બી છે બેલે પોતાનો હમ સંતોષવા માટે એમણે આ તોફાનો કરે છે હું નથી માનતો કે સમાજમાં મને પણ કે સ્થાન એવી રીતે મળે અમે સાથે ઉભા રહ્યા એમને કીધું અને ભાઈને કીધું ગાડી સાઈડમાં રાખી દે ભાઈ અને આ ગેરવ્યાજબી છે આપણો સમાજ ચાલીન જઈ રહ્યો છે કલેક્ટર સુધી જવાનું છે આવેદન પત્ર દેવા જવાનું છે તો આપણે જવું જોઈએ બધા ચાલીન જતા હોય ત્યારે હું પદ્મિની બા કે અર્જુનસિંહ મારે પણ કોઈ ગાડી ઉપર ચડીને મોટા થવાની જરૂર નથી ત્યારે તમે તમારા સમાજને નાનો ગણી નાખો એને નાના કરી દેવાના છે ના એ કરવાનો કોઈને અધિકાર નથી કોઈ પણ ન કરી શકે એની માટેનો આ એક મંચ ફર્સ્ટ ટાઈમ તમે વિચાર કરજો સમાજનો એક પણ આગેવાન એક પણ જે વ્યવસ્થાપક હતો એમણે પોતાનું સન્માન નથી લીધું અમદાવાદના ગોતાની અંદર આજે ક્ષત્રિય સંમેલન હતું આ ક્ષત્રિય સંમેલન આમ તો એકતા માટે હતું પરંતુ ત્યાં જ બબાલ થઈ ગઈ અને પદ્મિની બા વાળા જેમના આ બબાલ કરી આપણી સાથે અત્યારે પદ્મિની બા વાળા જોડાયા છે પદ્મિની બા બબાલ કરવા પાછળનું કારણ શું હતું અ જી આપણે બબાલ તો ઘણા ટાઈમ પહેલા થઈ ગયું હોત કે જે અહીંયા જે વ્યક્તિ હતા અર્જુનસિંહ પોતે કઈ ગોહિલ છે હું પણ બહુ પર્સનલી ઓળખતી નથી પણ એ અવારનવાર પણ અમારું આંદોલન ચાલતું હતું એ એ ટાઈમમાં પણ મને ખૂબ રીતે નડેલા છે કે ક્યાંક ને ક્યાંક એક એવી પરિસ્થિતિમાં એ મીડિયા હું જયારે પણ મીડિયા સામે હોય ત્યારે પણ મારી આગળ આવીને ઉભા રહી જતા કે મને ક્યાંક ને ક્યાંક નડતા રહેતા જયારે અમારી રેલી હતી ત્યારે પણ એક બબાલ તરફ થી પર્સનલી ઓળખતી વ્યક્તિ પણ આજે પણ જયારે અમે ત્યાં ગયા ત્યારે ચાર થી પાંચ ભાઈઓ અમારી પાસે આવ્યા અને અમને મંચ ઉપર પણ કીધું કે પદ્મિની બાપ વધારો એટલે અમારો નિયમ છે કરણી સેનાનો કે અમે સ્ટેજ નથી લેતા એટલે અમે કહ્યું કે ના અમે નીચે જ બેસશું તો પણ એ લોકો કીધું ઓકે વાંધો નહીં તો આપણે નામ અમે એનાઉન્સ કરાવી દઈએ છીએ ઓકે વાંધો નહીં તો નામ એનાઉન્સ એ ભાઈ કરતા જ મારી પાસે છે કે કીધું વખત એમને ફોન કર્યા પણ અર્જુનસિંહ શું પ્રોબ્લેમ હતી તો એ અમારી સંસ્થાનું કર્નિસેના અને વાળા વાળાનું નામ જ ત્યાં એનાઉન્સ નતા કરતા એના માટે મને થોડુંક અપમાન જેવું લાગ્યું અને મેં એમને થોડાક સમાજના જે એકતાના મંચ ઉપર પોતે હતા એટલે મેં એને શબ્દો કીધા કે તમારા જેવા ભાઈઓ જો અહીંયા સમાજ એકતા માટે થઈને આવું વર્તન કરે છે તમે સમાજ એક કરવા ભેગા થયા છો તો કેમ ભાઈ તમારી માટે બધી સંસ્થા એક સરખી હોવી જોઈએ અને બધા બેનો દીકરીઓ એક સરખા હોવા જોઈએ તો અમારું નામ એનાઉન્સમેન્ટ ઉપર શું કામ ન પડ્યું તો કારણ કે એનાઉન્સમેન્ટ તમારા નામની ન થઈ પણ જૂના બી તમારે એમની સાથે આંદોલન વખતની તમે કીધું કે કઈક બબાલ હતી એના કારણે થતું હતું ત્યારે શું માથાકૂટ થઈ હતી કારણ કે અર્જુનસિંહ ગોહિલ જે છે આખા કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા હતા અ જી એ તો મને કઈ ખ્યાલ નથી હું એ પણ એ જ્યારે પણ ઘણીવાર આંદોલન દરમિયાન જ્યાં પણ પ્રોગ્રામ હતા ત્યારે પણ આ ભાઈ ક્યાંક ને ક્યાંક એક એવું ગેરવર્તન કરતા જ હતા ક્યાંક ને ક્યાંક કે મને આમ હું મીડિયામાં હોઉં તો પણ ઈ આમ આદા આવીને ઊભા રહી જતા હતા ક્યાંક ને ક્યાંક એક ઝઘડો હું એમની સાથે કરું કે ખબર નહીં એમને શું એટલે મેં આજે એમને કહ્યું કે ભાઈ પર્સનલી તમને ભાઈ આપને મારી સાથે કંઈ પ્રોબ્લેમ પ્રોબ્લમ છે તો મને આપ કહી દો કે આપને પર્સનલી અને ફોન ફોનને ઘણા ભાઈઓ કરતા હતા એ ટાઈમમાં કે આ પદ્મિની બાનું અને બીજા બહેનોનું નામ ત્યાં એનાઉન્સ કરો આ સંસ્થાનું નામ લ્યો ત્યાં કારણ કે ત્યાં આગળ બધા જ મીડિયા વાળા હતા તમે તમારા ગુસ્સા ઉપર કંટ્રોલ પણ રાખી શક્યા હોત તો એવું તો કયું કારણ થયું કે ગુસ્સા ઉપર કંટ્રોલ પણ ન રહ્યો છું ને કે એનું જે વર્તન જ એવું હતું અને મારું તો જે પણ લોકોને જે પણ બોલવું હોય પણ મારું એવું છે કે હું કોઈ દિવસ પાછળ કઈ કરતી જ નથી મારી સાથે જે સારું વર્તન કરે છે એ લોકો સાથે હું સારું વર્તન કરું છું અને એને જો અમારું અપમાન કરવાનો આટલો બધો શોખ હતો તો મેં પણ એનું સ્ટેજ પાસે એનું અપમાન કર્યું એટલે એમને ખ્યાલ આવે કે બીજી વાર આપણે કોઈનું અપમાન કરીએ તો શું આપણી ઉપર વિતે છે એટલા માટે જ એને બધા વચ્ચે મેં એનું અપમાન કર્યું છે જી પણ પદ્મી બાદ જે રીતે આખી ઘટનાક્રમ સામે આવ્યો ક્યાંક ને ક્યાંક એક મેસેજ એવો ગયો કે સમાજને એક કરવા માટે કાર્યક્રમ કરવામાં આવ્યો તો પણ એ જ કાર્યક્રમમાં બબાલ અર્જુનસિંહ પોતે શું છે આવા લોકોને મંચ આપી દો કે જે બેનો દીકરીઓ સામે આવી રીતના વર્તન કરે અને પર્સનલી હું એ જ મેં અત્યારે પણ એમને કે ભાઈ તમને શું પ્રોબ્લેમ છે તમે બોલો તમે અવારનવાર ગમે ત્યાં મને આવી રીતના નડો છો તમે કોઈ દ્વારા આવેલા છો તમને કોઈએ મોકલેલા છે પ્રોબ્લેમ શું છે મારી સાથે અને એકવાર એમનું વર્તન જ નથી આંદોલન દરમિયાન પણ બહુ જ એમનું આડોળાઈ વર્તન હતું હવે તો એને ખબર અત્યારે પણ અમે ઘણું એને કીધું છે પણ એ દૂર દૂર ભાગતા હોય છે બહુ આવતા નથી જી કારણ કે હમણાં થોડીવાર પહેલા અમે જ લોકો તમારી સાથે વાત કરી હતી નિર્ભય ન્યુઝે જ વાત કરી હતી ત્યારે તમે યુવરાજસિંહ ગોહિલ નામ આપ્યું હતું સ્ટોરી મારી મિસ્ટેક થઈ ગઈ હતી યુવરાજસિંહ ગોહિલ નહીં આપણે અર્જુનસિંહ ગોહિલ

અત્યારે સામાજિક જ છે અને આવનાર ભવિષ્યમાં પણ સામાજિક જ મંચ રહેશે એવી ઘોષણા અહીં કરવામાં આવી છે તો બસ હું પણ એ જ આશા રાખીશ કે બસ આ મંચ એક સામાજિક રહે અને સમાજની એકતા જળવાઈ રહે પણ બસ મારો એક જ મેસેજ છે કે સમાજના જે આવા લોકો હોય છે ને એના લીધે ક્યાંક ને ક્યાંક બધાને કદાચ એવું લાગતું હશે કે પદ્મિની બાએ બબાલ પણ પદ્મિની બાને આ લોકો મોઢામાં આંગળા નાખીને આવું કરવા મજબૂર કરતા હોય છે કેમ કે મારી સાથે બેનો પણ હતા અને ત્યાં જે ભાઈઓ હતા એ લોકોએ પણ સ્વીકાર્યું કે અમે દસ વખત એ ભાઈને કહ્યું કે આપ એક વખત નામ એનાઉન્સ કરો તો એને એને જે પણ કદાચ પણ અને મારો નેચર જ એવો છે કે હું મારી સહન શક્તિ જ્યારે અપમાન થાય છે ત્યારે મારી સહન શક્તિ નથી રહેતી જી પણ અપમાનની વાત તમે કરી રહ્યા છો પણ આ કાર્યક્રમ સમાજનો હતો એટલે તમને એવું નથી લાગતું કે થોડી શાંતિ રાખી હોત તો વધારે સારું થાત અમે તો શાંતિ રાખીને જ બેઠા હતા નીચે પણ ઈ ભાઈ નું જેવું વર્તન હતું મારી સાથે બેનો પણ બેઠા હતા ઈ ભાઈ નું જેવું વર્તન હતું કે આ કરવું મારે જરૂરી થઈ ગયું હતું જી પદ્મિનીબા હવે શું આગળ કારણ કે તમે આ વાત આગળ બીજા લોકોને પણ તમે કહેશો સમાજના જે આગેવાનો છે તેમના સુધી પણ પહોંચાડશો આ વાતને અમારે પછી meeting પણ થઈ ત્યાં અને વડીલો વાત પણ કરી અને વડીલો કીધું કે ના અમે next time ચોક્કસ અમે ધ્યાન રાખશું પણ મારું કહેવાનું એક જ છે કે આવા વ્યક્તિઓને મંચ આપી દેવો એ પણ એક વિચારી આપવો જોઈએ કે આવા વ્યક્તિઓ ને આ ભાઈ નું મારી એક સાથે નહિ આંદોલન દરમિયાન કેટલા બધા ભાઈઓ આના વિરોધી હતા ઘણા બધા ભાઈઓ ઘણા એવું બોલતા હતા કે આ ભાઈ બહુ આડોળાઈ કરે છે એટલે અમને તો ખબર જ નથી કે આંદોલન દરમિયાન એને શું પ્રોબ્લેમ હતી કે શું મારી સાથે આડોળાઈ આમ

ત્યારે પણ બાજુ આવી આવી ને જેમ તેમ એમ કે ખાઈ લીધું જમી લીધું હશે ને આમ ને તેમ ક્ષત્રિય દીકરા ને નો શોભે એવું અવારનવાર મને ઉશ્કેરાવાની કોશિશ કરી રહ્યા હતા અને અમારી જે રેલી હતી એમાં હું ત્યારે પાણી ત્યારે એ ટાઈમે હું પાણી પણ નથી પીતી તો એમને મને સેજ ગાડીમાં બેસાડી તો ગાડીની ચાવી એને લઈ લીધી હતી કે ભાઈ ગાડીમાં હું નહીં બેસવા દઉં એમ એટલે ક્યાંક ને ક્યાંક એમનું ખબર નહીં શું છે હું હજી પણ નથી જાણી શકતી પણ આજે મેને ચોખી કહી દીધું છે કે next time ધ્યાન રાખે હું ભૂલી જઈશ કે તમે પણ દરબાર દીકરા છો જી બિલકુલ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો આભાર સાથે અત્યારે અર્જુનસિંહ ગોહિલ જોડાયા છે અર્જુનસિંહ ભાઈ શું કહેશો જી પદ્મિની બા વિશે વારંવાર ચર્ચા છે સંતોષવા માટે એમણે આ તોફાનો કરે છે હું નથી માનતો કે સમાજમાં મને પણ ક્યાંય સ્થાન એવી રીતે મળે કે મને કોઈ આગેવાની આપે ના મને કોઈ આગેવાની નહીં આપી શકે મને આગેવાની તમે આપો છો સમાજ આપે છે મારો સમાજ આપેલો છે એટલે મને આગેવાની આપે છે મને કામ સોંપે છે એ હું કામ કરું છું તો મારે ખ્યાલથી ઉમાનું ત્યાં સુધી કોઈ એવી વાત જ નથી રહેતી કે એમને મારે કઈ સ્થાન આપવું જોઈએ મને એમણે એવું કીધું કે મારે મને સ્ટેજ કોઈ આપ્યું મેં કીધું સ્ટેજ આમાં હું આપવાનો જ ન હતો મારે ક્યાં સ્ટેજ આપવાનો છે સ્ટેજ સમાજ નક્કી કરે છે મને પણ સ્ટેજ આપ્યું છે તો મને સ્ટેજ સંભાળવા માટે કામ આપ્યું છે એટલે હું કામ કરું છું હું કાર્ય કર છું એમાં કોઈ સમાજમાં મને નથી આપતા મને રાજકોટમાં મેં કીધું ભાઈ મારી જવાબદારી જ્યાં જ્યાં બની હોય ત્યાં મેં આપની વાતને હા ના હા ના કરી હશે પણ એનો મતલબ એવો નથી કે તમારો કંઈ મેં અપમાન કર્યું છે કે તમારી સાથે અમારે કોઈ લેના દેના છે ના એવું નથી હોતું પણ હવે બેનને મારી માટે ગૌરવપૂર્ણ તમે છો એટલે હું આપ વિનંતી કરું કે આ સમયમાં આવા જે કોઈ હોય બેનને જે કઈ એમને માનસિકતા શું છે મને નથી ખબર પણ એમની જે ચર્ચાઓ છે એ ગેરવ્યાજબી છે મને સન્માન મળવું જોઈએ મને આવું જોઈએ મને ન મળે મારું સન્માન એ મારું સન્માન છે આપે આપવાનું છે આપ મને માનપૂર્વક જુઓ છો એ મારી માટે ગૌરવ છે આપણે હું માનપૂર્વક જોઉં છું બેન મારી માટે તમે પણ ગૌરવપૂર્ણ છો એટલે કોઈ દીકરી કોઈ બેનનો અમે અપમાન કરતા નથી અમે સમાજ સાથે રહીને ચાલવાની વાત કરીએ છીએ ત્યાં અમારે કોઈની સાથે ગેરવ્યાજ વાત કરવી એ ખોટી વાત છે પણ અર્જુનસિંહભાઈ પદ્મિની બાનું એવું કહેવું છે કે આંદોલન વખતે પણ તમે ત્યાં આગળ એમની સાથે કઈ ખાસ ખરાબ વર્તન કર્યું હતું એમની ગાડીની ચાવી લઈ લીધી હતી ને આવું આંદોલન વખતે પદ્મિની વાળા પોતે જીપમાં સવાર થઈ ખુલ્લી જીપમાં બધા ચાલી જાય છે ત્યારે તે એમના ભાઈ સાથે કોઈ હતા એમની સાથે પોતે જીપ ઉપર સવાર થઈને હાથ ઊંચો કરતા રાષ્ટ્રીય અધ્યક્ષ જે રીતે હોય એ પ્રકારે આવ્યા એટલે અમે બધાએ ત્યારે પોલીસ ખાતાના ઝાલા સાહેબ મારી જોડે હતા અમે સાથે ઉભા રહ્યા એમને કીધું અને ભાઈને કીધું ગાડી સાઈડમાં રાખી દે ભાઈ અને આ ગેરવ્યાજ બી છે આપણો સમાજ ચાલીને જઈ રહ્યો છે કલેક્ટર સુધી જવાનું છે પત્ર દેવા જવાનું છે તો આપણે જવું જોઈએ બધા ચાલીને જતા હોય ત્યારે હું પદ્મિબા કે અર્જુનસિંહ મારે પણ કોઈ ગાડી ઉપર ચડીને મોટા થવાની જરૂર નથી આવી બાબતને હું એવું માનું ત્યાં સુધી બધાએ હવે આ નાની બાબત છે એને માનસિકતા આ છે કે ભાઈ હું મારે એનો વિરોધ મને શું વિરોધ હોય છે મારે એની યાર શું લેના દે મારે એમની પાસે શું કામ છે મારે શું એવું કામ કઢાઈ લેવાનું છે મને મને નડશે અને મારી પાસે માન લો હું એને સ્થાન આપું તો મને શું નડવાનું મને કશું નડવાનું નથી ત્યાં સમાજની દીકરી છે એમને ક્યાંક માન મળશે તો સરસ વાત છે એમને નથી કોઈ પરાણે માન તો કોઈ નહીં આપી શકે મારથી હું આપને પણ ના આપી શકું હું મારી જાતને પણ ના આપી શકું પણ અર્જુન સિંભાઈ જે રીતે આખો ઘટનાક્રમ સામે આવ્યો કારણ કે હવે કાર્યક્રમને છોડીને ચર્ચા આ ઘટનાક્રમની થઈ રહી છે બેન હવે હું આપ કરો છું હું આપ બધાને વંદન કરું છું કે ખરેખર આવા કોઈ પણ કોઈ પણ સમાજના મારા સંબંધના દીકરી છે એટલે હું નથી કેતો કોઈ પણ સંબંધના દીકરી બેન હોય એમની માટે આપણે ચર્ચા કરીએ હું માનું ત્યાં સુધી આ કઈ કઈ દુનિયામાં આપણે જીવી રહ્યા છીએ બેન હું વિવાદ મારે મની લો હું આપને કહું છું મને આ ગમતા નથી મને આ એની અરે કંઈક વાંધો છે ને આવું છે આ વિવાદ કરવાની વાત ક્યાં આવે છે આમાં મારે વિવાદ જ કરવો નથી મને શું લેના દેના એમને નથી કહેવું એમને ઓકે તમે તમારા રસ્તે જઈ શકો છો બેન તમે તમારું કામ કરો તમે આગળ વધો અરે હું તો એવું ઈચ્છું છું કોઈ સમાજમાં એને માન આપે જો માન આપવાના હોય તો હું માનું ત્યાં સુધી એની અંદર માન આપવાનો કોઈ પ્રશ્ન નથી એમને સન્માન ઓટોમેટિક મળે સન્માન કોઈને આપવાથી અથવા છીનવવાથી નહીં મળે ક્યારેય નહીં મળે એટલે ચર્ચા કરવી હું માનું ત્યાં સુધી ગેરવ્યાજબી ગણાય છે અચ્છા અને સાથે એક સવાલ તમને એ પણ પૂછીશ કે આજે જે રાજપૂત સંકલન સમિતિ હતી જે પુરુષોત્તમ રૂપાલા વખતે આંદોલન કર્યું અને એ સંકલન સમિતિ આખી ખૂબ એક્ટિવ હતી આજે એ લોકો કરન્સી ચાવડા ન દેખાયા રમજુબા ન દેખાયા પીટી જાડેજા ન દેખાયા જે સમાજના આમ જોવા જઈએ તો એ વખતના ચહેરા બની ગયા હતા હા પીટી જાડેજા સાહેબ અહીંયા આવવાના જ નહોતા અમને રાજકોટ મળ્યા હતા એ પણ પોતે નહોતા આવવાના સાહેબની તબિયત ખરાબ છે અને કરણસિંહ નથી આવી શક્યા એ વાત સાચી છે પણ લગભગ લગભગ કરણી સેના જે સાથે હતી કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહજી હતા જ અમારી સાથે એની સિવાય મહાકાલ સેનાના અધ્યક્ષ ભાઈ વિજયભાઈ હતા માનની સુરતથી જાડેજા સાહેબ હતા અશ્વિનસિંહજી જે સંકલન સમિતિમાં કામ કરતા હતા એ હતા હું હું સંકલન સમિતિનો હું વ્યવસ્થાપક છું હું પોતે સાથે હતો મારી સિવાય જે આના જ સંસ્થાના ઉપપ્રમુખ છે ભાઈ હરેન્દ્રભાઈ એ પણ સાથે હતા એટલે લગભગ લગભગ આપણા માનની સંકલન સમિતિના જેને આની પહેલા જ્યારે સંકલન સમિતિ અધ્યક્ષ તરીકે હતા એ વડીલ પણ હાજર હતા અને તમામ લગભગ હું માનું ત્યાં સુધી નવ થી દસ આગેવાન જે કોર કમિટીમાં જે છે એમાંથી લગભગ આઠ કે નવ હાજર હતા સંકલન સમિતિ જાહેરમાં અમને લેટરના માધ્યમથી માન્ય અત્યારે વાસુદેવસિંહજીભાઈ પ્રમુખ છે એમણે અભિનંદન આપ્યા અને કીધું છે કે લગભગ લગભગ એક જણા આવશે મારી તબિયત ખરાબ હોવાથી હું નહીં આવી શકું પણ લગભગ લગભગ સાત આઠ જણા આવશે એવી પણ વાત કરી છે અચ્છા સાથે એક સવાલ તમને એ પણ પૂછીશ કે આખો જે કાર્યક્રમ રહ્યો ક્યાંય પોલિટિકલ લીડરને મંચ ન મળ્યું એટલે એ શંકરસિંહ વાઘેલા હોય કે પછી અન્ય નેતાઓ હોય હું બેન આપણે આપણે કાલે આપણે ચર્ચા કરી હતી ખૂબ મને મને કહ્યું પ્રશ્નો ખરેખર હાજસમાં છે હું એને એને અનુભવું છું આ આ સવાલ સો ટકા તમારો હોવો જોઈએ અને આ સવાલને જ હું ગૌરવપૂર્ણ વધાવીશ કારણ કે સમાજને એક અમે માધ્યમ એવું પૂરું પાડવા માંગતા તમે સમજ્યા આ એક વ્યવસ્થા એવી હતી કે જેમાં સમાજ મોટો સમાજ છે તમે સમજો રાજકારણી મોટો થઈ જાય છે ને સમાજ નાનો થઈ જાય છે વામણો થઈ જાય છે એવું કશું જ નથી સમાજ ખૂબ મોટી સંખ્યામાં હોય કે નાની સંખ્યામાં હોય સમાજ સમાજ છે અને સમાજના આગેવાનો તરીકે જ્યારે તમે પદ પર બેસો છો ત્યારે તમે તમારા સમાજને નાનો ગણી નાખો એને નાના કરી દેવાના છે ના એ કરવાનો કોઈને અધિકાર નથી કોઈ પણ ન કરી શકે એની માટેનો આ એક મંચ ફર્સ્ટ ટાઈમ તમે વિચાર કરજો સમાજનો એક પણ આગેવાન એક પણ જે વ્યવસ્થાપક હતો એમણે પોતાનું સન્માન નથી લીધું એક પણ વ્યક્તિ નહીં હોય બેન

કે ખરેખર શું થઈ રહ્યું છે અચરતાજનક કાર્યક્રમ હતો ભાવનગર મહારાજ સાહેબ આવે એનું જ સન્માન થાય એમનું જ સ્વાગત થાય અને સાથે જે જે રાજાઓ આવ્યા છે એનું જ સન્માન થાય બીજા કોઈનું ન થાય આ એક ક્ષણ અને એક અમે સૌથી મોટી ઘટના આ વખતમાં બની મને મને ખરેખર ઘડીક અમે બધાય ગદગદ થઈ ગયા હતા ભાવનગર મહારાજ સાહેબને અમે કીધું કે મહારાજ સાહેબ અમે કૃષ્ણકુમાર સિંહજીનું એક સ્ટેચ્યુ

ન બાપુ હવે શરૂઆત કરવી જ છે આ એક તાકાત સાથે કરવી છે બાપુ એ કીધું કઈ વાંધો નહીં જેવું એક વાર કરવું જો નહીં કરીએ તો આપણે આ વસ્તુ ના કરી શકાય એટલે પંદર દિવસના સમયગાળામાં આટલી મોટી ઘટના એની સાથે એક સ્ટેચ્યુ અમારે આપવાની જે ઘટના બની મને ઘણા મને એક બાપુ મળ્યા મને ખરેખર એના આંસુડા આવી ગયેલા મેં કીધું કેમ બાપુ એવું થયું મને કે બાપુ અત્યાર સુધીમાં મેં વલ્લભભાઈના સ્ટેચ્યુ બે બે ત્રણ જગ્યાએ જોયા પણ ક્યાંય આપણો રાજા કૃષ્ણકુમારસિંહજી જેમણે પહેલું અર્પણ કર્યું એનું માને નો જોયું પણ આજે તમે તો સ્ટેચ્યુ આપ્યું એટલે ભાવનગર મહારાજ સાહેબ સાથે સાથે આપણે કૃષ્ણકુમારને મોટા કરવાનો પ્રયત્ન કર્યો છે એટલે મને એક એક એમ થઈ ગયું ના મારો રાજા એ એ મારો મોટો થયો છે એટલે એ એનું ગૌરવ મને થયું એટલે મને આ વાત ખૂબ ગમી અને દિલથી લાગી છે આપ કહી રહ્યા છો કે આ વાત જે રીતે ત્યાં આગળ રજૂ કરવામાં આવી અને જે રીતે ત્યાં આગળ વિજયરાજસિંહ ગોહિલ પણ ત્યાં આગળ બોલ્યા ક્યાંય કોઈ પોલિટિકલ વાત નથી સમાજ માટેની વાત થઈ પણ ઘણા બધા જેને કે શકાય કે રજવાડા જે હતા એ બધા પણ ઘણા બધા જોડાયા હવે પછીનું તમારા લોકો સ્ટેપ શું હશે મને હું એવું માનું ત્યાં સુધી અમે શસ્ત્રપૂજનનો ભવ્ય કાર્યક્રમ કરવાના છીએ હમણાં થોડા સમયમાં અથવા તો એ નહીં થાય તો સ્નેહ મિલન સમગ્ર ગુજરાતનું એક સ્નેહ મિલન થાય અમારે એક માય મંદિર બનાવવાનો એક પ્રોજેક્ટ ઘણા વર્ષોથી સામાજિક રીતે ચાલે છે કારણ કે અમારે શું છે કુળદેવી તરીકે ગોહિલ કુળદેવી ચોટીલા છે એવી રીતે જાડેજાના કુળદેવી તરીકે આશાપુરા માતાજી છે ઝાલાઓના કુળદેવી તરીકે શક્તિમાં છે એટલે દરેક માતાજી કુળદેવી અલગ અલગ હોય છે પરમારના જે છે અંબાજી માતાજી અને વાઘેલાઓના પણ એ છે તો અમારે છ સાત કુળદેવી અમારે અલગ અલગ પ્રાંતમાં થાય છે તો આ બધાને ભેગા કેમ કરવા માતાજીને ભેગા ના કરી શકાય માતાજીનું સ્થાન ન પડે એટલે અમે એવું નક્કી કરી રહ્યા છીએ કે જો ભવિષ્યમાં ભેગા થાય તો એક માય મંદિર માતાજીની જ્યોત દરેક જિલ્લામાંથી આવે મતલબ કચ્છથી કચ્છ બાવા મારા સાહેબને બાવા ગઈ છે કચ્છ બાવા પોતે ત્યાંથી પ્રસ્થાપિત કરીને અમને જ્યોત આપે એવી રીતે ભાવનગર મારા સાહેબ જે છે ખોડિયાર અને ચોટીલા અમારા